હે બનાવેલું છે. આ તો કેટલા વર્ષ થયા મારે. હું જ્યારે પહેલાં ધોરણમાં ભણતો ને ત્યારે અમે પાલી માંગાત આવતા ને ત્યારનું છે આ રહ્યું. ઘરે આવ્યા છે અને એમિલ માટે લાયા છીએ અમે કપડાં અને એના સ્કૂલના બૂટ. તો એમિલ તારા કપડાં કોઈ ગયા બતાવો.
મોડું વાળ્યું મારો ગુંટો હું
કોણ લાયા? જોઈ દીધા
બોરી કાઢ્યો
બૂટ બતાવજે, કેવા લાયા બૂટ એમિલ? જો અમે એમિલને નવા બૂટ લાયા સ્કૂલ માટે, એને સ્કૂલમાં પહેરી જવા માટે.
રોટલી કરતે પેલા મોટી મોટી
જો આ બૂટ
આવું મુહે પઈ.
જો આ મસ્ત ને એમિલ?
કાલ હું નાનો હતો ને તારે આયા જ કહેતો હતો, આયા કહેતો હતો,
હે તું તો પેરનામ ભણતો તો એ ત્યારે ને?
આયા કહેતો હતો.
હે ને આપણે આપણને શું ખબર હતી ક્યાં જગ્યાએ મળે છે એવું? હવે આપણને એડ્રેસ મળ્યું, આપણે ના લાવી દીધા. પણ કંપનીના છો જો.
આ કેટલા લાયા?
હે
વીસ રૂપિયાના
લખાણી કંપનીના બૂટ છે. ઓય ઓરિજિનલ બૂટ છે જો.
મેં મીન કીધું નહીં કઈ.
હે લો કોણ શું બનાવ્યું જમવાનું?
આજે ટિફિન નતા આવી ગયા.
હમ હવે મૂકે હાચવીને મૂકી દો, પછી કાલે સ્કૂલે પહેરીને જજે. હો થઈ ગયા છે જમવા માટે.
શું કે આખું માથું ભલાડો છો ગાલનો ભલાડો છે.
જમવામાં બનાવ્યું છે ગિલોડી બટાકાનું શાક, ભાત અને રોટલી બાકી છે બનાવવાની. મમ્મી રોટલી બનાવે છે, જોઈ લો. અને આજે દશામાના પહેલો દિવસ છે વરસનો, અને દશામાના મેળાનો પણ પહેલો દિવસ છે.
મોઢું પડે બધા હે હી માથું પલાળા મારો કેમ
હે તો આપણે હજી હાથ પગ ધોવાનું બાકી છે. હાથ પગ ધોઈ પછી જમવા બેસવાનું છે.
લે આજુ લોકો.
તો આપણે હવે હાથ પગ ધોઈ દઈએ. મજા નહીં આવતી એમ. આપણે જમીન હવે નીચે જઈએ. જમી લીધું આપણે. જમીન હું જઉં નીચે તો શાંતિથી જમી લે. હો જો અમારે મિલ આ પોણો જમે જો મોરૈયાની ખીચડી જમા. તું ખાઈ લે, હું નીચે જાઉં.
આઈ મોરે કીધું આઈ.
હે ઓ તારી હારું. હા પાર્લર આવી ગયા છીએ અને જોઈ લો આ રહ્યું આપણું પાર્લર. આ જોયું, આ જોઈ લો અમારા બધા મિત્ર બેઠા અને બધા બેસી પબજી રમે છે. એમનું ભવિષ્ય બગાડી રહ્યા છે. જો આ યુવા પેઢી બધી બરબાદીના પંથકે જઈ રહી છે. જોઈ લો આ બધા અમારા મિત્ર છે, બધા પબજી રમે છે, એમનું ભવિષ્ય બગાડી રહ્યા છે.
ફોન આવતા આવતા પહેલા જ પતી ગયા તો શું કરવાનું?
હમ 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 કયો આ રહ્યો?
એ નહીં, બધાનું ભવિષ્ય આ છોકરો બગાડે વાયસી વાળો.
હમ.
હું કરવાનું જલ્દી કર
અમે પેલા ને ને તેતરીઓ કહીએ હો. આ આ તેતરીઓ.
આનો ચટાઈ લગાવને આપણી બટા
અત્યારનો સમય મિત્રો એક એક દિવસ કિંમતી હોય છે. અત્યારનો સમય ચેટલો કિંમતી હોય તમને ખબર હે? હે, આ જોઈ લો,
તમને કાંઈ ખબર પડતી નથી. જ્યારે ઉંમર થઈ જશે ત્યારે હસવાના લાયક નહીં.
સમય તમારો જતો રહે, ખબર નહીં પડે. ઓય
અમારી જો અમારી ઉંમર થઈ ગઈ, આમાં હસવાના લાયક નહીં.
યુટ્યુબમાં વિડીયો જા, ધ્યાન રાખજે ભાઈ.
હે,
ઓવે ના ના, જોવો યુટ્યુબમાં ચેનલ.
પતા નહીં બોલ.
બોલ બોલ.
નામ હું હતું બોલજો તમારે યુટ્યુબ
આ બસ, આ બસ તારું મોઢું બતાય. આ જો આની ઉંમર થઈ ગઈ છે મિત્રો, એને બધું પરવારીને બેઠો છે હવે.
ચેનલનું નામ.
મારી ચેનલનું નામ ડોટ @Lalbhaipatan.
હા હા,
આગળ ડોટ લગાય,
આગળ ભાઈ તારો દોસ્ત તને દોસ્ત લગાવ.
તારો દોત કાઢીને આગળ લગાય નહીં,
નહીં આવતું યાર.
એ નહીં, બહાર નીકળી જાય.
શું કરવા બે જણા ફિલ્ડિંગ કરે, બે જણા બેટિંગ કરે, બે ઓવર કરે, બે જણા જોડે બેટિંગ
આ ઓ કાઢ દે આગળ.
બળી ગયા.
હવે લખ આગળ, આગળ લખ, આર્યું આર્યું આગળ લખી દે. હવે લાલભાઈ લખ. આવી ગયું ને, જોઈ લે,
હા, એમની ચેલેન્જ છે.
જોઈ લો. આ મારી ચેનલ છે. તો મિત્રો તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો બધા મિત્રો. ચલો બધા બેઠા જઈ રહ્યા.
મૂકી દે સાઈડમાં, બને બનાવી
ના ભાઈ, પીનું પડીકું ખાવા શબ્દ કરે.
બનાવી સાઈડમાં.
જો આજે મેળાનો પહેલો દિવસ છે એટલે ખાસ લાઇટો ને એ બધું લગાવ્યું નહીં. બે ત્રણ દિવસ જશે પછી લાઇટો ને લગભગ કાલથી લાઇટો ને બધું લગાવી દેશે. જો આ ચકદરો લગાવી છે, બધું અંધારું જ હજી. જો હજી ચાલુ થઈ નહીં ચકદરો ને બધું. જો આ છે નાના બાળકોને બોટિંગ કરવા માટેનું. જોઈ લો હજી પાણી નહીં ભર્યું.
મોટો આ પડ્યો, મોટો આ પડ્યો.
જો બોટો આ પડી છે ને, અને પેલી ચકદરો ને બધું એકમ બંધા છે. હજી પેલું નાવડું બંધા છે.
પછી પછી ને બે દિવસ પછી આપણે આવું આવું સ્વિમિંગ પુલ આવ્યું નાવા.
હે એ હવે ને તો જઈએ આપણે હવે અંદર દશામાના મંદિરે દર્શન કરવા માટે.
હા.
જો આ રહ્યું અંદર છે દશામાનું મંદિર. અહીં પબ્લિક આજ તો ઓછી છે, પણ બે ત્રણ દિવસ જશે ને એટલે એકન તો પડે એના કટકા થાય, જબરજસ્ત પબ્લિક આવે એકન. જો સિદ્ધનાથ મહાદેવ પાટણ, દશા માતા શક્તિપીઠ પાટણ, જોઈ લો આ રહ્યું એ. અહીંથી જવાનું અંદર મંદિરે, અંદર મંદિર છે, મોટું મંદિર છે. હું તને મંદિરે પણ બતાવું. ચલો જઈએ આપણે દર્શન કરવા.
આઈકને મિત્રો મેળો એવો ભરાય છે ને, જ્યારે અમે બીજા ત્રીજા ધોરણમાં ભણતા ને ત્યારે આવતા તો ખાસ પબ્લિક એટલી નથી, પણ અત્યારે તો આઈકને આજે જગ્યા અત્યારે ખુલ્લી દેખાય છે ને આ રહીએ, આઈકને પબ્લિક એટલી બધી આવે છે કે હેડવાની જગ્યા હોતી નહીં, એટલી પબ્લિક આવે આઈકન. બહાર જે મેં જગ્યા ચકદોરમ બતાવ્યું ને એ બહુ પબ્લિક આ જો લો. આ રહ્યું મંદિર. રમું અને બે ભોના બે જણા આજ દર્શન કરવા માટે આવ્યા છે દશામાના. દશામાનો પહેલો દિવસ છે મેળાનો. જોઈ લો. હે
રાક્ષસ નહીં, બાબા બાબા બધું બધું ઊભા રહો.
આઈ કાં કાઢ દે એમ. જોઈ લો. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ દશામાના મંદિરે દર્શન કરવા માટે. આજે પહેલો દિવસ છે દશામાના મેળાનો, એટલે અમે આવ્યા છીએ દર્શન કરવા માટે માતાજીના. જોઈ લો, આ રહ્યું મંદિર, બહુ મોટું મંદિર છે દશામાનું. જોઈ લો. આઈકન આર્યન પેલા એ હશે હો, પેલા બાવાઓ ને એ બધું હે ને. જો લા દશામાનું મંદિર. જોઈ લો, જય દશામાં બેઠા. જય માડી દશામાં માડી, હવની મનોકામના પૂર્ણ કરજે. જય માડી. જોઈ લો. તો જોઈ લો મિત્રો, આજે દશામાનું મંદિર. અમે આજે પહેલા દિવસે દશામાના દર્શન કરવા માટે આવ્યા છીએ અને આ છે દશામાનું મંદિર. જોઈ લો, પેલા છે રાજા અને રાણી, આ બાજુ જો મહાદેવ, પાર્વતી અને શંકર ભગવાન. જોઈ લો, આ બેઠા છે મહારાજ. જોઈ લો, ઉપર લાઇટિંગ ને મંદિરનું શણગાર જોઈ લો તમે. આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. જોઈ લો મંદિરે પણ હું તમને બતાવીશ, અંદર બહુ મોટું મંદિર. ચાલો આર્યન, પેલી બાજુ પ્રસાદી લીધી, પ્રસાદી લીધી છે. ચલો જોઈ લો, ફૂલ ઝાડને અડવું કે તોડવું નહીં. કયા ભગવાન છે લખેલું નહીં? નહીં અરે લખેલું છે, વિચ્છનમાં છે. જો જો મિત્રો, આ વિચ્છન માતાજીનું મંદિર છે. જો લો આજે જોઈ લો મંદિર, જોઈ લો. એ ફૂલ ઝાડ ને બધું બહુ સરસ ઉગાડ્યું છે. જ્યારે અમે પહેલાં આવતા ને એના હતા ત્યારે અમે ભોણા જેવડા અમે હતા ને, આવડા નેન ચકડા, ત્યારે અમે આવતા ને ત્યારે આટલું બધું નહોતું મંદિર ને બધું. અત્યારે બહુ વિકાસ થઈ ગયો. જોઈ લો ઉપર, જોઈ લો.
રાતે હું કે ખાલી
હે
મામા જવું ઉપર ઉપર
કોકન ઉપર આપણે ના જવા દે.
કેમ?
ચલો હવે આપણે મહાદેવજીના દર્શન કરી લઈએ.
હા,
તો મહાદેવજીના આપણે દર્શન કરી લઈએ. હું તમને મહાદેવજીનું પણ મંદિર બતાવું. ઓહો હો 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 હો, શું કહો મહારાજ? અમારા મહારાજ ભાઈ અમને મળી ગયા છે. જોઈ લો, અરે અમારા મિત્ર, ખાસ મિત્ર. અને શું કહો, મજા? હવે તો દસ દિવસ આવી નહીં. ના ના, સારું સારું.
આપણે જો કે બારે મહિના નહીં.
જોઈ લો મિત્રો, અમારા ખાસ મિત્ર છે અને એ પોતે દશામાના મહારાજ છે અને દશામાની આરતી પૂજા બધું મહારાજ જ અમારા કરે છે. અમારા ખાસ મિત્ર છે. જય દશામા. જઈએ આપણે અંદર મહાદેવજીના દર્શન કરવા માટે, કારણ કે આજ પહેલો દિવસ એટલે ખાસ ભીડ નહીં, એટલે આપણા દર્શન પણ સારા થઈ ગયા મહાદેવજીના દશામાના. બહુ મોટું મંદિર છે આ, જોઈ લો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જોઈ લો, જોઈ લો, મહારાજ આવ્યા છે અંદર મહાદેવજીની પૂજા કરવા માટે. જોઈ લો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ લો, ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ મુક્તિયમૃતા. હવે મહાદેવજીની આરતી અને પૂજા થશે, જોઈ લો. તો હવે આપણે જઈએ બારે, હું તમને બતાવું. જો મારે ભણો ગરબા રમે છે એખન. તો આપણે જઈએ હવે બહાર, તમને બીજું પણ બતાવું મંદિર ને બધું. જોઈ લો, કષ્ટભંજન હનુમાન દાદા, જોઈ લો. અરે આ એકમ બેઠા છે કષ્ટભંજન હનુમાન દાદા. અરે હનુમાન દાદાનું મંદિર છે, અરે હનુમાન દાદા છે. જોઈ લો, જે જગ્યાએ મંદિર હોય, માતાજી હોય, એ હનુમાન દાદાની ચોકી તો હોય જ છે મિત્રો. શું
આ કેટલું નેચું હતું, કેટલું ઊંચું થયું?
આ તો બધું ઘણો બધો સુધારો થઈ ગયો.
હતું આ કેટલું બધું નેચું.
હે હોવે, લેડો જોઈ લો, હિંગરાજ માતા આ રહ્યા બેઠા છે મિત્રો. જોઈ લો, હિંગરાજ માતા અને પરશુરામ ભગવાન છે. જોઈ લો પરશુરામ, અને જોઈ લો હિંગરાજ માતા. પેલા છે ગોગા મહારાજ.
રામ રામ.
શ્રી રામ દરબાર, એટલે શ્રી રામ દરબાર. ચલો હવે પેલી બાજુ જઈએ. અરે હું તમને બધી જગ્યા બતાવીશ અને બહુ સુપર મંદિર છે અને બહુ જોવાલાયક મંદિર છે. અને આઈકને જે ડેકોરેશન કરેલું છે, અને અમે જ્યારે નાના હતા ત્યારે અમે જે મૂર્તિઓ જોતા હતા ને એ મૂર્તિઓ હું તમને બતાવું. અમને પહેલાં બીક લાગતી, અમે નાના નાના આઈકન આવતા અમારા મમ્મી પપ્પા અંગાત, ત્યારે અમને એ મૂર્તિઓ જોઈને અમે અમને બીક લાગતી. જો લો યાર, જોઈ લો, જોઈ લો. હે એ બીવરાય નહીં. આ મહાકાળી માતા છે જો. અને અમે જેલા નાના હતા ને, આ ભોના જેવડા જેવડા જોઈ લો, ત્યારે અમે આ જોતા ને મિલ, ત્યારે અમને બીક લાગતી હોય કન આવતા ત્યારે. જોઈ લો, હે બનાવેલું છે. આ તો કેટલા વર્ષ થયા મારે, હું જ્યારે પહેલાં ધોરણમાં ભણતો ને ત્યારે અમે પાલી માંગાત આવતા ને ત્યારનું છે આ રહ્યું. તો આ આ બે અહીં તો બે ત્રણ જણા હતા પણ એ નહીં દેખાતા અત્યારે.
આ બે.
જોઈ લો, નાના બાળકો હોય ને તો તમે આવજો દર્શન કરવા માટે. અને આ જગ્યા આવી જોજો, જોવા લાયક છે. શક્તિ ગુફામાં કંકુ સાટવું નહીં, કંકુ ના સાટવું એમ કે. લડો પેલી બાજુ તમે દર્શન કરી લઈ કન નજીક છે. લડો પેલી બાજુ
માં આઈ બાબા બેઠેલા.
ચોકન એ બાર. અને જોઈ લો, તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો એટલે. હા, સાલા આર્યન તારા ભાઈબંધ આયા સ્કૂલમાં ભણો. ચલો તો હવે આપણે જઈએ ઘરે. ધીરે ધીરે પડી ના જતો.
અત્યારે તો મિત્રો ખાસ પસ્તી નહીં, પહેલો દિવસ છે એટલે મેળાનો, પણ બે ત્રણ દિવસ જશે પછી અહીં કને જબરજસ્ત મેળો ભરાય. એટલે અત્યારે ખાસ નહીં પબ્લિક. ના તાર ના ચલાવાય કન.
વાળું.
ના ના ના, જોઈ લો. હવે જઈએ આપણે ઘરે. ચલો, ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે જમવાનું પણ તૈયાર છે, બની ગયું છે જમવાનું. આજે ઘરે ઇડલી સંભાર બનાવ્યા છે. જો અમે ભોણો આ બેઠો, પેલો ભોણો તો બેઠો. અમે ઘરે આવી ગયા મેરામથી. જો ઇડલી સંભાર અમારી બની ગઈ છે અને પેલી બાજુ હજી બનાવવાની બાકી છે થોડી, અને થોડી બની ગઈ છે એટલે અમે જમવા બેસી જઈએ. અમે જમી લઈએ ત્યાં નહીં અમે તો મળીએ જમીન પછી.
મળીએ.
જમી લીધું છે, જમીન નીચે આવી ગયા છીએ. જોઈ લો. અને મિત્રો, વિડીયો આટલે આપણે પૂરો કરીએ છીએ અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રો જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. બધા મિત્રોને ગુડ નાઇટ. મળીએ નવા વ્લોગમાં.